નવસારી વિજલપોર નગરપાલિકા દ્વારા સફાઈ મિત્રોને સ્વચ્છતા હીરો તરીકે સન્માનિત કરવામાં આવ્યા. બ્યુટિફિકેશનની કામગીરી માટે રૂપિયા બે લાખ જેટલા સ્વખર્ચ કરી આરસીસી કરવી બેસવા માટે બાકડા આપનાર સુફિયાનભાઈને પણ સ્વચ્છતા હીરો તરીકે સન્માનિત કરાયા. નવસારી વિજલપોર નગરપાલિકા દ્વારા સફાઈ કર્મચારીને ફક્ત સફાઈ માટે નહીં, પરંતુ તેઓની આવડત અને તેઓની કાબલિયતને પણ ધ્યાને લઈ તેઓના કામગીરીની સરાહના કરવામાં આવી રહી છે. નગરપાલિકાના કાગદીવાડ પાસે આવેલા કચરાના સ્પોટ પાસે અને ગાર્ડનોમાં નગરપાલિકાના સફાઈ કામદાર દ્વારા વોલ પેઇન્ટિંગ અને મ્યુરલ પેઇન્ટિંગની કામગીરી કરવામાં આવેલ છે, જેને ચીફ ઓફિસર સાહેબશ્રી દ્વારા સ્વચ્છતા હીરો તરીકે આજરોજ સન્માનિત કરવામાં આવ્યા હતા. સ્વચ્છતા હી સેવા, સ્વભાવ સંસ્કાર સ્વચ્છતા અંતર્ગત નવસારી વિજલપોર નગરપાલિકા દ્વારા આજરોજ સ્વચ્છતા હીરોને સન્માનિત કરવામાં આવ્યા હતા, જેમાં કાગદીવાડ પાસે આવેલા કચરાના સંવેદનશીલ સ્પોટ પર બ્રાન્ડેડ એમ્બેસેડર, સ્થાનિક રહેવાસીઓ, નગરપાલિકા સ્ટાફ મદદથી આ જગ્યા પર બ્યુટિફિકેશન કામગીરી કરવામાં આવી હતી. આ જગ્યાને સાફ સફાઈ કરી એક એક સેલ્ફી પોઈન્ટ તરીકે બનાવવાની કામગીરી હાથ ધરવામાં આવી, જેમાં સ્થાનિક રહેવાસીઓ, જેમાં સુફિયાનભાઈ દ્વારા આ જગ્યા પર રૂપિયા બે લાખ જેટલા સ્વખર્ચ કરી આરસીસી કરીને બેસવા માટે બાકડા મૂકવામાં આવ્યા છે. નગરપાલિકા દ્વારા આ બાબતને ધ્યાને લઈ સુફિયાનભાઈની સ્વચ્છતા પ્રત્યેની પહેલને ચીફ ઓફિસર શ્રી દ્વારા સ્વચ્છતા હીરો તરીકે સન્માનિત કરવામાં આવ્યા હતા. આ સ્થળ પર નગરપાલિકામાં સફાઈ કરતા એવા સફાઈ કર્મચારી કિરણભાઈ કાંતિભાઈ અને ઇન્દ્રજીતભાઈ ચીમનભાઈ દ્વારા સુંદર ભીંત ચિત્ર અને સ્વચ્છતા સંદેશ વોલ પેઇન્ટિંગ કરવામાં આવી હતી. તેઓની સ્વચ્છતા જાળવવા બાબતની કામગીરી અને કાબેલિયતને પણ નગરપાલિકા દ્વારા ધ્યાને લઈ તેઓને પણ સ્વચ્છતા હીરો તરીકે સન્માનિત કરવામાં આવ્યા હતા.
અરવિંદભાઈ વર્મા. અ, આજે વિસ્તારમાં જે છે, કાગદીવાડ વિસ્તારમાં શાળા નંબર નવ પાસે જે વર્ષોથી જે ખૂબ ગંદકી રહેતી હતી, એ ગંદકીને દૂર કરવા માટે એ અમારા મંડળના સભ્યો અને ખાસ કરીને સુફિયાનભાઈ, એમણે બીડું ઝડપ્યું અને એવું કીધું કે અરવિંદભાઈ, આપણે એમ કે આ કોઈ બી હિસાબે આ ગંદકીને દૂર કરવી છે. તો મેં કીધું કે કંઈ વાંધો નહીં, આપણે ગંદકી દૂર કરીએ અને એમનો આર્થિક સહયોગ પણ ખૂબ મળ્યો અને એના થકી અમે અહીં બ્લોક અ, નવા બાકડા અને પીસીસી વર્કનું કામ કરેલ છે અને અત્યારમાં નગર નવસારી વિજલપુર નગરપાલિકા તરફથી દિવાલ પેઇન્ટિંગનું કામ પણ ચાલે છે. અને ત્રણ શાળાઓ આવેલી છે, એ બા- શા- શાળાના બાળકોના ભવિષ્યને ધ્યાનમાં રાખીને પણ આ ગં- ગંદકી દૂર કરવાની જરૂરિયાત હતી અને એ અમે દૂર કરી શક્યા છે. એની અંદર નવસારી વિજલપુર નગરપાલિકાનો પણ ખૂબ સહયોગ મળ્યો છે, એ બદલ એમનો પણ ખૂબ ખૂબ આભાર.
નવસારી વિજલપુર નગરપાલિકા ખાતે આજરોજ અમારા કાગદીવાડ વિસ્તારમાં જે એક વર્ષોથી એક સમસ્યા હતી, અહીંયા કચરાનો જે ભરાવો થતો હતો અને લોકો જે રસ્તા પર કચરો નાખીને જતા હતા, ત્યારે નવસારી માટે એટલા માટે સારા સમાચાર અને આનંદના સમાચાર એટલા માટે કહેવાય કે લોકો એટલે નવસારીની જનતા સ્વયંભૂ સામે આવીને નવસારી નગરપાલિકા માટે, નવસારી શહેર માટે કંઈક સારું કરવાની ભાવના ધરાવતા હોય છે. ત્યારે આજ રોજ સુફિયાનભાઈ સલીમભાઈ શેખ અને એમના વાઈફ મહેતાબબેન સામે આવીને નગરપાલિકાને મદદરૂપ થઈને આ જગ્યાને એક કહેવાય કે નગરપાલિકાની સાથે રહીને ખૂબ સુંદર જગ્યા બનાવીએ, જેથી કરીને અહીંયા લોકો જે કચરો નાખતા હતા એની જગ્યાએ લોકો અહીંયા બેસીને એને માણે એવું ખૂબ સરસ એક સહયોગ અને સહકાર એમના તરફથી આજે મળવા જઈ રહ્યો છે. ત્યારે લગભગ દોઢથી બે લાખ રૂપિયાના ખર્ચો કરીને તેઓ દ્વારા અહીં એક સુંદર આરસીસીનું ફ્લોરિંગ કરીને બાકડા મૂકવાનું એમણે આયોજન કરેલું હતું. ત્યારે આ જગ્યા કહેવાય કે ખૂબ જ અહીંયા બદબૂદાર અને ગંદકીવાળી જગ્યા રહેતી હતી. અહીંયા કચરો આજુબાજુના રહેવાસીઓ સતત નાખતા હતા. નગરપાલિકા રીતે એમની રીતે ઉચકતું તો હતું, પરંતુ કચરો લોકો એટલો નાખતા કે એને સફાઈ રહેતી નથી. ત્યારે આ જગ્યાને આખી કહેવાય કે આ કાયાકલ્પ કરીને એમના થકી એમને જે સુફિયાનભાઈ છે એમના થકી આ ખૂબ સુંદર એમને અમને કામ નગરપાલિકા દ્વારા એમને કર્યું છે. અને સાથે સાથે સેનિટરી ડિપાર્ટમેન્ટનો પણ આભાર માનીએ કે એમણે પણ ખૂબ દાતા લાવીને એક આ સુંદર કામ એમણે કર્યું. અને આજે આ જગ્યાને અહીંયા કહેવાય કે લોકોને બેસવા માટેની જગ્યાને અત્યારે બાર બાકડા એમને મૂક્યા તો પણ લોકો બીજા છ બાકડાની નવી માંગણી કરી છે કે લોકો ખૂબ સારી રીતે અહીંયા માણવાના છે જગ્યાને, અહીંયા બેસે. આજુબાજુમાં સ્કૂલ છે તો સ્કૂલના વિદ્યાર્થીઓ પણ અહીંયા લાભ લઈ શકે. તો સુંદર હેતુસર આજે એમને કામ કર્યું છે. ત્યારે નવસારી વિજલપોર નગરપાલિકા વતી અને ખાસ કરીને આ વિસ્તાર વોર્ડ નંબર સાત એટલે મારો વિસ્તાર, મારો હું અહીંયાનો ખૂબ નગરસેવક છું, ત્યારે વિસ્તારના નગરસેવક તરીકે આ પરિવારનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું કે નગરપાલિકાને એમને ખૂબ સારો સહયોગ આપ્યો છે. અને આ રીતે નવસારીની જનતાને પણ આપના થકી આહવાન કરી કે આ વિનંતી કરીએ, આવી કોઈ જગ્યા હોય ત્યારે સ્વ પોતાને યોગદાન બી આપો અથવા તમે સારી રીતે તમને સહકાર આપો તો નવસારી પણ આમાં યોગદાન, નવસારી નગરપાલિકા પણ આમાં મદદરૂપ થશે. પરંતુ આવી જે જગ્યાઓ જાહેર માર્ગો પર જે કચરો નાખે છે, આપણે સંપૂર્ણ નવસારી બંધ કરીને કહેવાય કે સ્વચ્છ નવસારી, સુંદર નવસારીનું આપણું સપનું સાકાર કરીએ એવી અભ્યર્થના. અસ્તુ, ભારત માતા કી જય.